અમદાવાદ ખાતે અગ્રણી ટ્રેડ એક્ઝિબિશન્સ ઓર્ગેનાઇઝર ઇન્ફોર્મા માર્કેટ્સ ઇન ઇન્ડિયાએ આજે ધ રેડિસન બ્લુની એક વિશિષ્ટ રાઉન્ડ ટેબલ ચર્ચાનું આયોજન કર્યું હતું, જેમાં World of Concrete India two thousand twenty ફોરનું પૂર્વાવલોકન પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. કોન્ક્રીટ અને બાંધકામ ઉદ્યોગ માટેનો આ એક્સપો સોળ ઓક્ટોબરથી અઢાર ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન મુંબઈમાં બોમ્બે એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાનાર છે. ભારતમાં બાંધકામ ઉદ્યોગમાં અભૂતપૂર્વ વૃદ્ધિ જોવા મળી છે અને તે ઝડપથી એક વૈશ્વિક બળ તરીકે ઉભરી રહી છે. અમદાવાદમાં આયોજિત રાઉન્ડ ટેબલ ચર્ચામાં ઉદ્યોગ જગતના અગ્રણીઓની એક પ્રતિષ્ઠિત પેનલ એક સાથે જોવા મળી હતી, જેમાં ભારતની એમએનસીના ઉદ્યોગ સાહસિકોનો સમાવેશ થતો હતો. પેનલે ટકાઉપણા, ગ્રીન કોન્ક્રીટ ઇનોવેશન અને નિયમનકારી પડકારો પર ધ્યાન કેન્દ્રિત કરીને કોન્ક્રીટ ઉદ્યોગમાં વિકસતા વલણો વિશે ચર્ચા કરી હતી. આ ક્ષેત્રની સતત સ્થિતિસ્થાપકતા અને વૃદ્ધિને સુનિશ્ચિત કરવા માટે તકનીકી પ્રગતિ અને પર્યાવરણ અનુકૂળ ઉકેલોને પ્રોત્સાહન આપવા માટે સહયોગી પ્રયાસોને આવશ્યક તરીકે પ્રકાશિત કરવામાં આવ્યા હતા.
અમારી કંપની ઘણા બધા વેલ્યુ એડેડ કેમિસ્ટ્રીઝ અને ટેકનોલોજીઝ લાવી રહી છે, જેનાથી કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે ઘણી બધી રીતના. વર્લ્ડ ઓફ કોન્ક્રીટનો આજે પ્લેટફોર્મ છે એ એક એવો પ્લેટફોર્મ છે જ્યાં આગળ નેશનલ લેવલ પર કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીને રિલેટેડ જેટલા બી સ્ટેક હોલ્ડર છે, જેટલી બી એક્ટિવિટી છે, એ બધા જનું ત્યાં આગળ મિલન થઈ શકે એમ છે. એ પેન ઇન્ડિયા ઇવેન્ટ છે, એ કારણે અત્યારે એ ઇવેન્ટ બોમ્બેથી થાય છે. અમે છેલ્લા ત્રણ વર્ષથી એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને અમે ઘણો બધો બેનિફિટ એમાં પાર્ટિસિપેશન કરવાથી જોયું છે કે અમને જે ઇન્ડસ્ટ્રી છે, કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી અક્રોસ ઇન્ડિયા, ત્યાં આગળ અમને એક બહુ જ સારી વિઝિબિલિટી મળેલી છે. અમારો જે પ્રોડક્ટ છે એ એક એવો પાથ બ્રેકિંગ ટેકનોલોજીનો પ્રોડક્ટ છે કે જે એક જ સિંગલ કેમેસ્ટ્રી છે, જેને તમે એ રો મટીરિયલને, કેમિકલને તમે જ્યારે કોન્ક્રીટની અંદર તમે નાખો છો તો એનાથી ઇન્ટરનલ ક્યોરિંગ થાય છે અને વેટ ક્યોરિંગની જરૂરત નથી પડતી. બીજું અમે એક પ્રોડક્ટ લાવી રહ્યા છે which is to do with sensors, કે આ જે સેન્સર્સને તમે કોન્ક્રીટને પોર કરો ત્યારે તમે એની અંદરમાં તમે એને લગાડી દો અને એ તમને ક્યોરિંગનું તમને રીડિંગ આપે છે. આ બે technology is very path breaking, sustainable chemistry, કારણ કે જો પહેલો અમારો પ્રોડક્ટ છે એમાં પાણીની બચત થાય છે, સો જેનાથી આજે દેશભરને ઘણો બધો બેનિફિટ છે.
आज का जो हमारा ये प्लेटफॉर्म है, जो जिसमें हमने अभी प्रेस मीट किया है, बहुत ही इम्पॉर्टेंट हमारे लिए स्टेप है, क्योंकि वर्ल्ड ऑफ कंक्रीट जो हमारा इवेंट है इंडिया का, सोलह से अठारह अक्टूबर जो मुंबई में हो रहा है, ये हमारा इस साल का दसवां एडिशन है। और चूंकि इस बार का सबसे बड़ा इवेंट है तो हमारे लिए बहुत इंपॉर्टेंट था कि हम सारे स्टेक होल्डर के साथ टच बेस करें और मीडिया तो बहुत इंपॉर्टेंट एक एलिमेंट है पूरे इंपॉर्टेंट पूरी वैल्यू चेन का। सो ये जो इवेंट है वर्ल्ड ऑफ कंक्रीट, ये एक बहुत बड़ा टेक्नोलॉजिकल शोकेस है, क्योंकि जो भी कंक्रीट से रिलेटेड टेक्नोलॉजीज हैं, और आप सबने अंदर देखा ही है कि जब प्रेस मीट के अंदर डिस्कशन हो रही थी, बहुत ज़्यादा फोकस सिर्फ टेक्नोलॉजीज़ पे रहा है, क्योंकि मेरा पर्सनली भी मानना ये है और मेरे ख्याल से सभी स्टेक होल्डर्स का मानना ये है कि भारत तब तक उन्नति नहीं कर सकता, प्रोग्रेस नहीं कर सकता, जब तक टेक्नोलॉजी को एम्ब्रेस नहीं करेगा, टेक्नोलॉजी को गले नहीं लगाएगा।